હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં યુવતી પાસેથી પ્રસાદ છીનવવો રિક્ષા ચાલકને મોંઘો પડ્યો. ટ્રેનમાં અમદાવાદમાં આવેલી એક યુવતીએ રિક્ષા ચાલકને લૂંટીને નશો કરી પ્રસાદ ખવડાવતા ખળભળાટ મચી ગયો હતો. યુવતી મણિનગર રેલવે સ્ટેશનથી રિક્ષામાં મુસાફરી કરી રહી હતી અને લખિયારમાં મેલડી માતા અને અંબા માતાના મંદિરે દર્શન કરવા જઈ રહી હતી. દર્શન કર્યા બાદ યુવતીએ પેંડાનો પ્રસાદ રિક્ષા ચાલકને આપ્યો અને ડ્રાઈવરે જમવાનું સમાપ્ત કર્યા પછી તેણે ટૂંક સમયમાં જ હોશ ગુમાવી દીધો હતો. છોકરીની વાર્તા ચાર દિવસ પછી પ્રકાશમાં આવી, જ્યારે રિક્ષા ડ્રાઈવરને હોસ્પિટલમાં હોશ આવ્યો અને કાગડાપીઠ જિલ્લાના રત્નદીપ નગરમાં રહેતા વૃદ્ધ શિવનારાયણ યાદવે મણિનગર પોલીસ સ્ટેશનમાં લૂંટની ફરિયાદ નોંધાવી છે. શિવનારાયણ યાદવ આજીવિકા માટે રિક્ષા ચલાવે છે અને થોડા દિવસો પહેલા શિવનારાયણ મણિનગર રેલવે સ્ટેશનની બહાર રિક્ષામાં મુસાફરોની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે જ સાંજે છ વાગ્યાની આસપાસ એક છોકરી તેના ચહેરા પર દુપટ્ટા સાથે આવી. આ યુવતીએ રખિયાલ જવાનું કહી ત્યારે શિવનારાયણ યાદવે તેને રિક્ષામાં બેસવા કહ્યું હતું. યુવતી જ્યારે દર્શન માટે આવી ત્યારે તે હાથમાં પ્રસાદનું બોક્સ લઈને રિક્ષામાં બેઠી હતી અને યુવતીએ શિવનારાયણ યાદવને નાના ચિલોડા જવા કહ્યું. યુવતી શિવનારાયણ યાદવને પેંડાનો પ્રસાદ આપે છે અને જમ્યા પછી નાના ચિલોડા રિક્ષામાં ચડી ગયા હતા અને નાના ચિલોડા પહોંચ્યા પછી શિવનારાયણ યાદવને ચક્કર આવવા લાગ્યા અને અચાનક જ ભાન ગુમાવી દીધું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.